હેલો મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં આપણે રોટલીમાંથી એક મસ્તનો નાસ્તો બનાવવાનો છે, એટલે કે રોટલીને તેલમાં તળીને એક જોરદાર આઈટમ બનાવવાની છે. તો તમારે સૌપ્રથમ તેલ મિત્રો ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને તેલ વ્યવસ્થિત ગરમ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો રોટલી છે એને ગોળ ગોળ ભૂંગળા બનાવી નાખવાના છે અને ત્યારબાદ તમારે કાતરની મદદથી તેને ગોળ ગોળ કાપીને તેલમાં તળવા માટે નાખી દેવાના છે. હવે મિત્રો તમારે ધીમા તાપે બધું કરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. જ્યાં સુધી આ રોટલીના ચકેડાનો કલર બ્રાઉન ના થાય ત્યાં સુધી તમારે ગરમ તેલની અંદર તળવા દેવાનું છે. હવે મિત્રો આપણે જ્યાં સુધીમાં રોટલી તળાઈ જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Prabhaben લાખાણીને સુરતથી, રંજનબેન પટેલને કલોલ ગામથી, છગનભાઈ ડોડિયાને ભુજ કચ્છથી, વિક્રમભાઈને સુપાસી ગામથી, ગીતાબેન પટેલને યુએસએથી, ભાવેશભાઈ ગજેરાને અમરેલીથી, મંજુલાબેન પટેલને બરોડાથી, કાર્તિક રાઠોડને ફતેગઢથી, કિશનસિંહ ગોળને ગાંધીનગરથી અને સોનલબેન પટેલને જામનગરથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે રોટલી છે એને વ્યવસ્થિત આપણે ઉકળતા તેલમાં તળી નાખી છે, એકદમ વ્યવસ્થિત ચકેડા કરેલા છે અને ચકેડા છે મિત્રો એકદમ વ્યવસ્થિત તળાઈ ગયા છે, બ્રાઉન કલરના અને કડકડા થઈ ગયા છે. તો હવે મિત્રો તમારે શું કરવાનું છે, તમારે વ્યવસ્થિત એકદમ થઈ જાય બ્રાઉન કલરના એટલે તમારે ગેસ મિત્રો બંધ કરી દેવાનો છે. અને હવે મિત્રો એક ઝાડાની મદદથી તમારે જે આ રોટલી છે એના કટકાને તમારે તેલમાંથી બહાર કાઢી લેવાના છે ચકેડાને, અને તમારે અલગ વાસણની અંદર મૂકી દેવાના છે. હવે મિત્રો તમને હું જણાવી દઉં તો હવે તમારે જે આ અલગ બ્રાઉન કલરના જે રોટલીના કટકા બનીને તૈયાર થયા છે તેના ઉપર તમારે મિત્રો ટમેટું છે, એક ટમેટું લેવાનું છે અને તેનું તમારે ઝીણું કટિંગ કરવાનું છે અને તેના ઉપર તમારે લગાવી નાખવાનો છે ટમેટાનું કટિંગ. અને ત્યારબાદ મિત્રો એક ડુંગળીનું વ્યવસ્થિત કટિંગ કરીને તમારે ડુંગળીનું કટિંગ પણ તેના ઉપર તમારે ઉમેરવાનું છે. અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મિત્રો તમારે મીઠું તેના ઉપર તમારે ઉમેરવાનું છે. આટલું કર્યા પછી મિત્રો તમારે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે અને તમારા ટેસ્ટ પ્રમાણે તમારે જે ઘરમાં ચીઝ હોય અમૂલનું, એ ચીઝ તમારે મિત્રો વ્યવસ્થિત તેના ઉપર ખમણી નાખવાનું છે. તમે એક્સ્ટ્રા ચીઝ પણ તમે એની અંદર ઉમેરી શકો છો. અને આવી રીતના મિત્રો ડુંગળી, મીઠું, ટમેટું અને ચીઝ તમારે તેના ઉપર નાખવાનું છે. અને મિત્રો હવે તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત રોટલીનો ચટાકેદાર એક રોટલીમાંથી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, જે નાના મોટા બધા બાળકોને ખૂબ જ પસંદ આવશે. મિત્રો ઘણા વખત બાળકો છે રોટલી ના ખાતા હોય તો મિત્રો તમે આવી રીતના રોટલીને તેલમાં તળીને એક જોરદાર આવી રીતના આઈટમ તમે બનાવી શકો છો, જે નાના મોટા બધાને પસંદ આવશે. તો શું મિત્રો તમે ક્યારે આવી રીતના તમારા ઘરમાં જે રોટલી વધેલી હોય, વાસી રોટલી હોય, તો તેનો તમે આવી રીતના ક્યારે તેલમાં તળીને આવી આઈટમ બનાવી છે કે નહીં comment કરીને જણાવી દેજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.